ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે હું તમને એક વસ્તુ બતાવવા જઉં છું કે અમારા ત્યાં નિકોલમાં મોદી સાહેબ આવવાના છે, તો એમના માટે કેટલી કામકાજ થાય છે, કઈ રીતેનું કર્યું છે એ તમે મારા વિડીયોમાં જોતા રહો. તો હું તમને બતાવું છું બધા વિડીયોના ક્લિપો તમે ચેક કરતા રહેજો કઈ જગ્યાએ શું થયું છે. કેમ કે અત્યારે રોડનું કામકાજ ને બધું ચાલુ કરી દીધું અને લાઇટો બાઇટો ગોઠવી છે, તો તમે જોતા રહો. યાર, આ તો કોઈ ખબર ના પડી, રાતોરાત સર્કલ બની ગયું. કાલ તો હતું નહીં અહીંયા સર્કલ, કેવી રીતે ફટાફટ બનાવી દીધું. તો મિત્રો જુઓ, અહીંયાથી નિકોલની તૈયારી ચાલુ થઈ ગઈ છે, તો તમે જોતા રહો વિડીયોમાં. જો આ જગ્યાએ આવવાના છે, આ તમને મંડપ દેખાય છે ને, આ જ જગ્યાએ આવવાના છે મોદી સાહેબ.
તો મિત્રો, તમે જે પ્રમાણે જોયો વિડીયો કે કઈ જગ્યાએ શું થવાનું છે અને કેવી લાઇટો ગોઠવી છે, રોડનું કામકાજ કેવું ચાલુ છે અને મંડપ પણ બાંધાઈ ગયો છે, કામકાજ ચાલુ છે. આવવાના છે 25 તારીખે, પણ અત્યારથી તૈયારીઓ ચાલુ છે મોટા પાયે. તો આ રીતે છે. અને જો મેળ પડશે તો હું તમને જે દિવસે મોદી સાહેબ આવવાના છે એ દિવસનો પણ વિડીયો ઉતારી લઈશ અને તમને બતાવીશ કે શું શું કીધું એમને. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને પણ કહો સબસ્ક્રાઈબ કરે અને એમને પણ જો મારા વિડીયો જોતા રહે. તો જય દ્વારિકાધીશ.